નમસ્કાર, હું છું અન્વી. આજે આપણી સાથે એક વિશેષ મહાનુભાવ ઉપસ્થિત છે. તેમને છેલ્લા પચાસ વર્ષથી તેઓ ગાયત્રી માના ઉપાસક રહ્યા છે. તેમને ગાયત્રીમાંથી ઘણી બધી પ્રેરણા મળી છે અને તેઓ એક બહુ જ અતિ મહત્વનું કાર્ય કરવા જઈ રહ્યા છે. અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં ગાયત્રીમાનું મંદિરની સ્થાપના તેમણે કરી અને આ જ મંદિરમાં તેઓ એકસો આઠ કુંડીય શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છે. હવે તમને થશે કે તેમનું નામ શું છે? તેમનું મહાનુભાવ જેમનું નામ છે શ્રી શૈલેષ ઠાકર. શૈલેષભાઈ પહેલા બીજે મેડિકલ કોલેજમાં માઇક્રોબાયોલોજી વિભાગમાં કાર્યરત હતા અને ત્યારબાદ તેમને એવી પ્રેરણા મળી કે તેમને ગાયત્રીમાનું મંદિરની સ્થાપના કરી અને ગાયત્રીમાના ઉપાસક તેઓ વર્ષોથી છે. ગાયત્રીમા માટે ઘણા બધા કાર્યો તેમણે કર્યા, અનેક લોકોને સારા માર્ગે તેમણે દોર્યા છે અને આજે આપણે એમની પાસેથી ઘણું બધું જાણવાનું છે. શૈલેષભાઈ, આપનું ખૂબ ખૂબ અભિનંદન છે અને આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
ધન્યવાદ. હા,
શૈલેષભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે તમને છેલ્લા પચાસ વર્ષથી તમે આ પંથે છો, તમે ઘણા બધા લોકોને પ્રેરણા આપી છે, તમને આવો વિચાર કેવી રીતે આવ્યો?
ગુરુ સત્તાની દિવ્ય પ્રેરણાથી શાંતિકુંજ ગાયત્રી તીર્થ હરિદ્વારના વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, કે જેઓએ ચાર વેદોનું ભાષ્ય કર્યું અને બત્રીસો પુસ્તકો જેમણે લખ્યા છે, એવા દિવ્ય ગુરુના શિષ્ય તરીકે ગૌરવ અનુભવતા ખૂબ જ ધન્યતા અનુભવું છું. મારા જીવનમાં નાનપણથી જ આ ગુરુસત્તાના જે કંઈ પણ સંસ્મરણો હતા, દિવ્ય પ્રેરણા થયેલી અને ગાયત્રી મહામંત્રનું અનુષ્ઠાન પણ હું કરતો. સવા લક્ષ અનુષ્ઠાન, લઘુ અનુષ્ઠાન વગેરે સાધનાઓ કરી અને જીવનને થોડુંક તપાવ્યું, બાળપણની સિદ્ધિ થોડી પ્રાપ્ત કરી. આંતરિક રીતે ખૂબ જ વિશેષ ફાયદો થવા લાગ્યો. મનોકામના સારી રીતે પૂર્ણ થાય અને આપણી મનસ્થિતિ સારી બને એ માટે સદબુદ્ધિ પ્રાપ્ત થાય, એટલે ગાયત્રી મહામંત્રના માધ્યમથી આ દિવ્ય પ્રેરણા પ્રાપ્ત થઈ.
શૈલેષભાઈ, તમે જ્યાં મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છો એના પાછળનું કારણ શું છે?
રાષ્ટ્રને સશક્ત, સમર્થ અને શક્તિશાળી બનાવવાનો આ અદ્ભુત એક મહાન પ્રયોગ છે, જેની અંદર સમગ્ર ગુજરાતના અને ગુજરાત ભારતના વ્યક્તિઓ બધા સાધકો પધારનાર છે. શાંતિકુંજ ગાયત્રી તીર્થ, જેને અખિલ વિશ્વ ગાયત્રી પર કહી શકાય, એના માર્ગદર્શન હેઠળ આ સુંદર કાર્યક્રમનું અદ્ભુત આયોજન થઈ રહ્યું છે, જેમાં આદરણીય ડૉક્ટર ચિન્મય પંડ્યાજી પોતે ઉપસ્થિત રહેનાર છે, કે જેઓ અધ્યાત્મ વૈજ્ઞાનિક છે.
અને એક યુવા આઇકોન છે કે જેઓ યજ્ઞનું વૈજ્ઞાનિક મહત્વ દર્શાવીને ખૂબ જ વિશેષ દિવ્ય ઉદ્બોધન કરી રહ્યા છે અને એ સુંદર મજાનું આ આયોજનના માધ્યમથી અહીંયા પ્રેરણા આપવા પધારી રહ્યા છે. આ યજ્ઞમાં હિમાલયથી લાવેલ જડીબુટ્ટીઓ અને ગાયનું ઘી અને ગાયત્રી મહામંત્ર ત્રિવેણી સંગમ સાથે આ દિવ્ય આધ્યાત્મિક પ્રયોગ કરવાનો છે કે લોકોનું જનમાનસ પરિષ્કાર થઈ શકે.
શૈલેષભાઈ, તમે ખૂબ જ સારું કામ કરવા જઈ રહ્યા છો. તમે અનેક લોકોને સારા પંથે તમે લઈ ગયા છો. આજે એકસો આઠ શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞ છે, તેના પાછળનું મહત્વ શું છે, મહાત્મ્ય શું છે?
એકસો આઠ કુંડીય શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞની દિવ્ય પ્રેરણા વર્ષોથી હતી કે જે સાધકો તૈયાર થાય, લોકોને પોતાના ઘેર સાધના કરી અને યજ્ઞમાં બેસાડી રહ્યા છીએ, મંત્રલેખન અનુષ્ઠાન કરાવી રહ્યા છીએ અને સાધક તૈયાર થાય, જનજાગૃતિ વિશેષ લાવે અને પોતાની મનસ્થિતિ સારી બને. જો મનસ્થિતિ સારી હશે તો જ પોતાનું શરીર સારું બનશે. એના માધ્યમથી જ આ યજ્ઞ પ્રક્રિયાનું વિજ્ઞાન બહુ જબરજસ્ત છે અને એ દિવ્ય પ્રેરણા જે વ્યક્તિ પ્રાપ્ત કરે એનું જીવન ધન્ય બને છે. એટલે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ લાવવી હોય તો ગાયત્રી મહાયજ્ઞ આપણે ખાસ બેસવું જરૂરી છે.
આ મહાયજ્ઞમાં બેસવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે, ઘરમાં પોઝિટિવિટી આવે છે, ઘણા બધા ફાયદા થાય છે. તો આપને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે મહાયજ્ઞમાં આવો અને આપની હાજરી આપો અને તમારા ઘરમાં પણ સુખ શાંતિ લાવો, પોઝિટિવ વાતાવરણ લાવો. શૈલેષભાઈ, કયા કયા કાર્યક્રમો જે આ નવ તારીખથી લઈને બાર તારીખ સુધી મહાયજ્ઞનું આયોજન છે તેની રૂપરેખા કેવી છે?
સૌપ્રથમ નવ તારીખ એપ્રિલના રોજ ભવ્ય શોભાયાત્રા નીકળનાર છે કે જેની અંદર નાની નાની બાળાઓ કલશ લઈને પોતે પ્રાપ્ત નીકળશે. સદગ્રંથોની ગુરુદેવના જે છે એ સદગ્રંથો પણ પોતે મસ્તકમાં ધારણ કરી છે. ધજા પતાકાઓ સાથે શાંતિકુંજ ગાયત્રી તીર્થ હરિદ્વારના પ્રતિનિધિઓ પણ એમાં બિરાજશે. સાથે જે એમને શાંતિકુંજ ગાયત્રી તીર્થ હરિદ્વારથી સલુ દીદીએ જે કલશ શક્તિપાત કરીને આપ્યો છે એ કલશ પણ અંદર દિવ્ય બિરાજમાન થશે અને બેન્ડવાજા બગી સાથે આ સુંદર મજાનું આયોજન આપણે કરી રહ્યા છીએ. ગાયત્રી મંત્રોચ્ચાર સાથે, પ્રજ્ઞાગીત સાથે એની ભવ્ય શરૂઆત થશે અને સમગ્ર વિસ્તારની અંદર આપણે જનજાગૃતિ ફેલાવી લોકોને આ આમંત્રણ આપવા માટે પ્રેરીશું.
શૈલેષભાઈ, આપે જે મહાશોભાયાત્રા, આ શોભાયાત્રા નીકળવાની છે તેની તો વાત કરી, એ સિવાય દસ, અગિયાર ને બાર આ તારીખે કયા કયા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે?
દસ તારીખે સવારે સાત વાગે યજ્ઞશાળામાં જે લોકોએ નામ નોંધાવ્યું છે એ સાધકો બધા પોતે પોતાના ઘેરથી આવી જશે. સુસજ્જ ધોતી પોશાકની અંદર આવશે. આ સમગ્ર કાર્યક્રમ જે યજ્ઞ કાર્ય છે એ નિઃશુલ્ક છે. અમે કોઈપણ જાતનો કોઈ ચાર્જ લીધો નથી. એક પણ પૈસો લીધા વગર આ ગાયત્રી મહાયજ્ઞમાં લોકોને બેસાડવા માટે અમે પ્રેરણા કરી છે. એટલે પોતાના સપરિવાર સાથે લોકો આવવાના છે. દરેકને અમે કુંડ ફાળવ્યા છે, દરેકને અમે પાસ આપ્યા છે અને એ લોકો એ એ પોતાના સ્થાન ઉપર સ્થાન ગ્રહણ કરશે. અને એમને પૂજાપો પણ અમે આ ગાયત્રી મંદિર શાસ્ત્રીનગર દ્વારા પ્રોવાઈડ કરવાના છીએ. એટલે સાધકે પોતાએ પોતાની રીતે તૈયાર થઈને આવવાનું રહેશે. ત્યારબાદ એક વાગે સાડા બારથી એકની વચ્ચે પૂર્ણાહુતિ થાય પહેલાં દસ વાગ્યાની આસપાસ ડૉક્ટર ચિન્મય પંડ્યાજી પોતે હરિદ્વારથી પધારનાર છે અને દિવ્ય પ્રવચન પોતે અર્પણ કરવાના છે. સમાજની અંદર વિશેષ તરીકે એનું મહત્ત્વ સમજાવવા માટે એ પોતે પધારી રહ્યા છે. ખાસ આપણા કાર્યક્રમને દીપ આપવા માટે, એમને ઉર્જા પ્રદાન કરવા માટે, આપણે જાહેર જનતાને લાભ આપવા માટે પધારી રહ્યા છે. અગિયારમી તારીખે પણ એ જ પ્રમાણે સવારે સાત વાગે યજ્ઞ કાર્ય સંપન્ન થશે અને સાડા બાર એક વાગે પૂર્ણ થશે. ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા નિઃશુલ્ક છે. ત્યારબાદ સાંજના ગાય એક હજાર આઠ ગાયત્રી મહાદીપ યજ્ઞ રાખેલ છે. ત્યાર પછી બારમી તારીખે હનુમાન જયંતિ છે, તે દિવસે પૂનમ છે, એટલે સાત વાગે બધા યજ્ઞશાળામાં પ્રવેશશે અને બાર એક વાગે એની પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ સુંદરકાંડનું આયોજન કર્યું છે અમે અને સુંદરકાંડ પૂર્ણ થયા પછી કાર્યક્રમ પૂર્ણ થશે.
શૈલેષભાઈ, ખૂબ સુંદર નવથી લઈને બાર તારીખ સુધીના કાર્યક્રમો છે, પરંતુ એક ઉત્સુકતા મને અને દર્શકોને જાણવાની એ થાય કે આ જે મહાયજ્ઞ થવા જઈ રહ્યું છે તેની પાછળના પ્રેરણા સ્ત્રોત, માર્ગદર્શક કોણ છે?
દુનિયામાં પ્રત્યક્ષ દેવતાઓ માત્ર ને માત્ર બે છે. એક નંબર વન માતા પિતા, જેણે જન્મ આપ્યો છે મનુષ્ય અવતાર તરીકે, અને બીજા છે ગુરુ. ગુરુમાં સદગુરુ પ્રાપ્તિ થવી આ કળિયુગની અંદર બહુ મહાન અદ્ભુત પરિણામદાયી સ્તોત્ર છે. એટલે એવા મારા પરમ પૂજ્ય ગુરુદેવ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, કે જેઓ મારા આરાધ્ય ગુરુ કરી શકાય અને એમની જ પ્રેરણાથી આ કાર્ય કરવાની વિશેષ સતત ઝંખના જાગી. જીવનમાં નવી નવી પ્રેરણાઓ થતી રહે, સાધના કરવાનું મન થાય અને અમારો જે આશ્રમ છે શાંતિકુંજ ગાયત્રી તીર્થ, જે વિશ્વ લેવલનો ઇન્ટરનેશનલ આશ્રમ કહી શકાય, એના માધ્યમથી અનેક ગણી પ્રેરણા મળી. માત્ર ત્યાં જવાથી જ દિવ્ય પ્રેરણા મળે છે અને ગમે તેવો વ્યક્તિ હોય તો પણ તે ત્યાં જવાથી એનું જીવન પરિવર્તન થઈ જાય છે. ગુરુદેવની સત્તા સાથે એ જોડાઈ જાય છે અને એનું જીવન આમૂલ પરિવર્તન થઈ જાય છે. માટે એવા ગુરુ સત્તાના માધ્યમથી આ પ્રેરણા થઈ. સતત કાર્યક્રમો થતા રહ્યા, ગુજરાતમાં થયા, અશ્વમેધ મહાયજ્ઞ વડોદરા ખાતે સંપન્ન કર્યો, જેની યજ્ઞશાળાનો હું કન્વીનર હતો ગુજરાત ખાતેનો. ત્યારબાદ રાજકોટ ખાતે પણ અશ્વમેઘ yagna સંપન્ન થયો. વિશેષ આવી બધી સેવાઓ પ્રાપ્ત કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને નાના મોટા યજ્ઞો તો અમદાવાદમાં અનેક અસંખ્ય ગણા કર્યા આપણે, અને એના માધ્યમથી ગાયત્રી મહામંત્ર રગે રગમાં વ્યાપ્યો અને અંદરથી જ એવી ઝંખના જાગે, પ્રેરણા જાગે કે કાર્ય આપણે કરવું જ જોઈએ, જીવનમાં એક ક્ષણ પણ ગુમાવી ન જોઈએ અને સતત કાર્યશીલ રહેવું એ અમારા જીવનનો ધ્યેય મંત્ર રહ્યો. ચાલુ સર્વિસે પણ આવા કાર્યક્રમો કરતા રહ્યા. જ્યાં જ્યાં રજા મળે ત્યાં દરેક રજાનો સદુપયોગ કર્યો અને સમયનો સદુપયોગ કરી અને આ રીતે કાર્યક્રમો થતા રહ્યા. ત્યારબાદ ત્રેવીસ એક બે હજારના રોજ ગાયત્રી મંદિર સ્થાપના કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને આદરણીય પરમ શ્રદ્ધેય ડૉક્ટર પ્રણવ પંડ્યાજીના વરદ હસ્તે અમે શાસ્ત્રીનગર ખાતે આ ગાયત્રી મંદિર શાસ્ત્રીનગરની સ્થાપના કરી. એમાં અનેક અસંખ્ય ભક્તો જોડાયા, એમને દિવ્ય પ્રેરણા મળી અને દિવ્ય શક્તિ દ્વારા લોકો સાધકો વિશેષ વધતા ગયા અને લોકોના માધ્યમથી આપણે આવા મહાન કાર્યક્રમો કરી શકવાની દિવ્ય પ્રેરણા પ્રાપ્ત થઈ.
શૈલેષભાઈ, તમારી પાસેથી શીખવાનું છે કે વર્કિંગ લાઈફ અને આધ્યાત્મિક લાઈફ કેવી રીતે બેલેન્સ કરી શકાય, આપણે કેવી રીતે બેલેન્સ કરીને ચાલી શકીએ એમ. હવે આ જે તમે મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છો તેના આધ્યાત્મિક અને સાયન્ટિફિક આ બંને ફાયદાઓ વિશે પણ જાણવાની ઉત્સુકતા અમને બહુ છે.
યજ્ઞના પરમપૂજ્ય ગુરુદેવે ખૂબ જ વિશેષ ફાયદા બતાવ્યા છે. એમનું જે વાંગ્મય પુસ્તક છે યજ્ઞનું મહત્ત્વ અને મહાત્મ્ય અને ખૂબ જ આધ્યાત્મિક ઉપચાર, એના રોગનો પણ ઉપચાર કરી શકાય. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગણીએ તો વ્યક્તિ નરમાંથી નારાયણ બને, મહામાનવ બને, દેવમાનવ બને છે. એનાથી મનુષ્યમાં દિવ્યત્વનો ઉદય થાય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ લાવી શકાય છે. મનસ્થિતિ સારી બને, વૈચારિક ક્રાંતિ થાય. વૈચારિક ક્રાંતિ જેવી રીતે આપણે વાલે લૂંટારો હતો અને વાલ્મીકી ઋષિ બની ગયા, રામાયણ લખી નાખ્યું, એ રીતે ગાયત્રી મહામંત્ર અને ગાયત્રી યજ્ઞના પ્રભાવથી આવી દિવ્ય શક્તિ પ્રદાન થાય છે. જીવનમાં અનેક સિદ્ધિઓ પ્રદાન થાય છે. શારીરિક, માનસિક અને આર્થિક રીતે ઘણા બધા લાભ થઈ શકે છે. માટે આ ગાયત્રી મહામંત્ર એ કલ્પવૃક્ષ સમાન છે. જે રીતે જે વૃક્ષ નીચે બેસી એની સિદ્ધિ પ્રાપ્ત થાય, એ રીતે આ ગાયત્રી મહામંત્ર અને ગાયત્રી યજ્ઞનો સંબંધ એવો છે કે જેના દ્વારા તમે સિદ્ધિ પ્રાપ્ત કરી શકો. ત્યારબાદ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એનું મહત્ત્વ જોઈએ તો જે જે જડીબુટ્ટીની આહુતિ આપવામાં આવે છે એમાંથી અનેક રોગોનું નિવારણ થાય છે. ત્યાં અમારા શાંતિકુંજ ગાયત્રી તીર્થ ખાતે બ્રહ્મવર્ચસ નામની રિસર્ચ લેબોરેટરી ચાલે છે. એ રિસર્ચ લેબોરેટરી અંદર એવું સાયન્ટિફિક તથ્ય તૈયાર થાય છે, જેવી રીતે કોઈપણ રોગોને નાબૂદ કરવા માટે એલોપેથિક, હોમિયોપેથિક, આયુર્વેદિક આ બધી સિસ્ટમ કામ કરે છે. એવી રીતે ટૂંક સમયમાં હવે યજ્ઞોપેથી બહાર પડી રહી છે કે કયા પ્રકારની જડીબુટ્ટીની આહુતિ આપવાથી કયો રોગ તમે નાબૂદ કરી શકો, કયા બેક્ટેરિયા નાબૂદ કરી શકો, એનું રિસર્ચ ત્યાં ચાલી રહ્યું છે. ઘણા સાયન્ટિસ્ટો અને ડૉક્ટરો આજીવન નિઃશુલ્ક સેવા આપે છે, પોતાનું જીવન સમર્પિત કરી અને સમયદાન આપી રહ્યા છે. એવા ઘણા બધા ડૉક્ટરો ત્યાં સેવા આપે છે. તો એક એક્ઝામ્પલ જોઈએ કે તો એક પ્રકારની કોલોની કાઉન્ટર માટે પેટ્રી ડિશની અંદર બેક્ટેરિયા ઉગાડવામાં આવે છે અને પેટ્રી ડિશની અંદર જે ઉગાડેલા બેક્ટેરિયા છે એને યજ્ઞના માધ્યમથી એની પાઇપ દ્વારા ગાયત્રી યજ્ઞનો ધુમાડો અને એનો જે વાઇબ્રેશન જે નીકળ્યો હોય ઉર્જા એ એના સાથે પસાર કરવામાં આવે છે. તો કયા પ્રકારની જડીબુટ્ટીની આહુતિ આપવાથી કયા બેક્ટેરિયા નાશ થાય છે, તો એનાથી કયા રોગો નાબૂદ થઈ શકે એનું પ્રૂવ કરવામાં આવે છે. એટલે અધ્યાત્મ અને વિજ્ઞાનનો સમન્વય કરતું આ અદ્ભુત આધ્યાત્મિક મહાન પ્રયોગ છે. તો સૌને લાભ લેવા માટે અમારું વિશેષ હાર્દિક નિમંત્રણ છે.
તો આ મહાયજ્ઞમાં આપને પણ પધારવા હાર્દિક આમંત્રણ છે, જેમ શૈલેષભાઈએ જણાવ્યું. અને આ મહાયજ્ઞ નિઃશુલ્ક છે, આપ આપ પધારો અને અનુભૂતિ, દિવ્ય અનુભૂતિ આ મહાયજ્ઞની આપ કરી શકો છો. શૈલેષભાઈ, આ મહાયજ્ઞમાં કઈ કઈ વિશેષ આહુતિઓ આપવામાં આવતી હોય છે?
આ સમગ્ર મહાયજ્ઞનું સંચાલન આપણા શાંતિકુંજ ગાયત્રી હરિદ્વારના વરિષ્ઠ આચાર્યશ્રીઓ જ સંપન્ન કરનાર છે કે જેઓ આજીવન ત્યાં સમર્પિત થયેલા છે અને વેદોના જ્ઞાતા છે અને સંગીતમય શૈલીમાં સુંદર મજાનું ભાવવાહી એ લોકો રજૂઆત કરનાર છે. અને સમગ્ર આખો યજ્ઞ જે ગણી શકાય એની દિવ્ય સ્ટેપ વાઇઝ આપણને અનુભૂતિ થાય, મંત્રના જે લય સાથે જે સંગીત કરી શકાય એવું માધ્યમ આપણને પીરસવાના છે. એની અંદર ગણપતિની વિશેષ આહુતિ અપાશે, ત્યારબાદ ગાયત્રી મહામંત્રની વિશેષ આહુતિ અપાશે, ત્યારબાદ મહામૃત્યુંજય મહામંત્ર કે જે દરેકનું આરોગ્ય ખૂબ જ સારું બને, વિશેષ વાતાવરણ દિવ્ય પ્રદાન કરે, ન આવેલા ભાઈ બહેનોનું પણ વિશેષ બેનિફિટ મળી શકે, એમનું બધાનું આરોગ્ય સારું બને, જે જે આહુતિ આપે એ સિવાયના દસ કિલોમીટર સુધીના વ્યક્તિઓને પણ એનો લાભ મળી શકે. એ મંત્રનો પાવર છે, એ મંત્રના પાવરથી એનો સિદ્ધિ પ્રાપ્ત થાય એ માટે આપણે મહામૃત્યુંજય મહામંત્રની પણ આહુતિ આપીશું મહાદેવજીની. ત્યારબાદ અનિષ્ટ અનિષ્ટ નિવારણ તત્વના મંત્રની પણ આહુતિ આપીશું અને ત્યારબાદ વાયુ પ્રદૂષણ જે છે એ વાયુ પ્રદૂષણની પણ આપણે આહુતિ સંપન્ન થનાર છે.
શૈલેષભાઈ, ખૂબ જ સરસ આહુતિ છે, સરસ સરસ કાર્યક્રમો આ મહાયજ્ઞ દરમિયાન રાખવામાં આવનાર છે, તો તમે ચોક્કસથી આવો. મને તો બહુ જ ઈચ્છા થઈ ગઈ છે ને એમ આ દિવ્યતાની અનુભૂતિ કરવાની ઈચ્છા ખૂબ જ અત્યારથી જ થઈ રહી છે. શૈલેષભાઈ, જે રીતે ગાયત્રી શક્તિપીઠ છે એ મહાયજ્ઞનું આયોજન કરતી હોય છે, સાથે આપણા હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારનું સિંચન કરવામાં આવતું હોય છે, તો શું આ કાર્યક્રમ દરમિયાન આ સંસ્કારો અંગે કોઈ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? સંસ્કાર આપવા માટેનો કોઈ વિશેષ કાર્યક્રમ હોય?
ખૂબ ખૂબ ધન્યવાદ. સુંદર પ્રશ્ન કર્યો આપે. જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. દરેક વ્યક્તિ જન્મ લે ત્યારે શૂદ્ર સમાન હોય, પરંતુ જ્યારે વખતો વખત સંસ્કાર આપવામાં આવે ત્યારે વ્યક્તિ નરમાંથી નારાયણ બને, મહામાનવ બને છે, દેવમાનવ બને છે. એ સંસ્કૃતિના આધારે પરમ પૂજ્ય ગુરુદેવે સોળ સંસ્કાર કરવા માટેની ખૂબ જ પદ્ધતિ અપનાવી છે. અને અહીંયા શાંતિકુંજ હરિદ્વારથી એવા સાધકો પણ તૈયાર કરે છે કે જે લોકોને શિક્ષણ આપવામાં આવે છે અને સોળ સંસ્કાર પ્રશિક્ષણ લઈ અને તેઓ પોતાના વિસ્તારમાં એ કરતા હોય છે. તો એમાંના અતિ મહત્વના સંસ્કાર ગણી શકાય એ પુંસવન સંસ્કાર, જેને ગર્ભ સંસ્કાર કહેવાય. બાળક માતાના પેટમાં હોય ત્યાર સુધી એ બાળક દિવ્ય બને, ઋષિમુનિ જો બને, સારા વિચારો કરી શકે, એ પણ એક યજ્ઞના માધ્યમથી જ આ કાર્યક્રમ કરવામાં આવે છે. તો આપણે પુંસવન સંસ્કાર, ગર્ભ સંસ્કારનું પણ આયોજન કરેલું છે. જે બહેનો નિયત કરેલા હશે, નામ નોંધેલા એ લોકો પણ ત્યાં આવશે. યજ્ઞોપવિત સંસ્કાર પણ આયોજન અમે કરેલું છે. જે લોકો આવશે એમને યજ્ઞોપવિત સંસ્કાર પણ નિઃશુલ્ક કરી આપવામાં આવશે. અન્નપ્રાશન પણ કરી આપવામાં આવશે. બાળકોને મુંડન સંસ્કાર પણ અમે કરી આપવામાં આવશે. એટલે આમ અનેક જન્મ દિવસ હોય તો એનો જન્મદિવસોત્સવ કાર્યક્રમ પણ અમે સંપન્ન કરનાર છીએ. તો આવા અનેકવિધ સંસ્કારોની સાથે આ કાર્યક્રમની દિવ્યતા અને ભવ્યતા લાવવાનો અમારો અનોખો પ્રયાસ છે.
ઘણા સરસ કાર્યક્રમ છે અને સંસ્કાર સિંચનનો કાર્યક્રમ પણ ત્યાં રાખવામાં આવ્યો છે. શૈલેષભાઈ, પરંતુ કોઈ પણ વ્યક્તિને આ સંસ્કાર સિંચન માટે નોંધણી કરાવવી હોય અથવા તો કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકે?
આપણા સમગ્ર કાર્યક્રમની સફળતાનો આધાર સાધક છે. તો સાધક હોય તો જ આ કાર્યક્રમ દિવ્યતા લાવી શકે. તો એ લોકોને નોંધણી કરવા માટે પહેલી તારીખે નવરાત્રિ દરમિયાન જે ચૈત્ર નવરાત્રિ શરૂઆત થનાર છે, એટલે પહેલી તારીખે પહેલી મે સોરી પહેલી એપ્રિલના રોજ અમે ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ. શાસ્ત્રીનગર શોપિંગ સેન્ટરના વિશાળ મેદાનની અંદર આ ભૂમિપૂજન થશે, જ્યાં યજ્ઞશાળાનું ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે અને એ નિર્માણ થશે ત્યાં જ મેદાનમાં આપનું નામ નોંધણી શરૂ કરવામાં આવશે. તો આપ અચૂક લાભ લેજો અને અવશ્ય પધારજો. અને સાથે અમારો ટેલિફોન નંબર પણ છે અઠ્ઠાણું અઠ્ઠાણું નવ ચોસઠ ચોસઠ બે, એના પર સંપર્ક કરી આપ અચૂક ફોન ઉપર પણ નોંધાવી શકશો. તો આપ સૌ લાભ લો, સમગ્ર સહકુટુંબ સાથે પધારો એવો અમારો આગ્રહ ભર્યો નમ્ર વિનંતી છે.
શૈલેષભાઈ, ખૂબ સરસ માહિતી તમે આપી, પણ છેલ્લો પ્રશ્ન એ થાય કે શક્તિમાની ઉપાસના કરવાથી સામાન્ય માણસને કેટલો ફાયદો થાય છે, ગાયત્રી માતાનો જે મંત્ર છે એનાથી કેટલું, એમાં કેટલું, એમાં કેટલી શક્તિ રહેલી છે અને જનતાને આપ શું સંદેશ આપવા માંગો છો?
એક વિશેષ મંત્ર છે, સ્તુતા મયા વરદા વેદ માતા પ્રચોદયંતામ પાવમાની દ્વિજાનામ આયુ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસમ મહ્યમ દત્વા વ્રત બ્રહ્મલોકમ. આ દિવ્ય મહાશક્તિ છે, સ્તોત્ર જેને કહી શકાય. ચોવીસ અક્ષરનો મંત્ર છે, ચોવીસ દિવ્ય ધારા છે, ચોવીસ શક્તિઓ છે અને જેનું બ્રહ્મવર્ચસ ખાતે ચોવીસે મહાશક્તિઓનું ત્યાં પ્રાદુર્ભાવ થયેલો છે. અને જે વ્યક્તિ ગાયત્રી મહામંત્રને અનુસરે છે એના જેવી મહાનતા દુનિયામાં ક્યાંય નથી. માટે દરેક વ્યક્તિએ આપણે ગાયત્રી મહામંત્ર કરવો જ જોઈએ. જ જીવનમાં આ ખૂબ જ મુખ્ય સાર છે, મંત્રોનું મુકુટમણી છે. અને મુકુટમણીને આપણે રામકૃષ્ણ પરમહંસ, સ્વામી રામકૃષ્ણ પરમહંસ, સ્વામી રામતીર્થ, લોકમાન્ય તિલક, મહાત્મા ગાંધીજી મહાન પુરુષો થઈ ગયા, જેઓએ ગાયત્રી મહામંત્રના આધારે જ પોતાના જીવનની ધન્યતા અનુભવી છે. તો આપણે સૌ પધારીએ અને આવા જીવનનો લાભ અવશ્ય પ્રદાન કરીએ એવો અમારો ખાસ નમ્ર નિવેદન છે. ધન્યવાદ.
શૈલેષભાઈ, ખૂબ ખૂબ આભાર. તમારા વ્યસ્ત શેડ્યુલમાંથી તમે સમય કાઢ્યો અને અમે ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું, દર્શકોને પણ ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું. અમે લોકો પાવન થઈ ગયા અમે સાંભળીને, અને તમે અહીંયા આવ્યા એનાથી અમે લોકો પાવન થઈ ગયા. તમારો ખૂબ ખૂબ આભાર. અને ચોક્કસ હું દર્શકોને કહેવા માંગીશ કે મહાયજ્ઞમાં તમે પણ હાજરી આપો, નિઃશુલ્ક છે, નોંધણી કરાવો. સોળ સંસ્કાર માટે પણ જો આપની ઈચ્છા હોય તો આપ નોંધણી કરાવો. નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તુરંત આજે જ નોંધણી કરાવો અને આ મહાયજ્ઞમાં ચોક્કસથી આવો. Thank you so much શૈલેષભાઈ, ખૂબ ખૂબ આભાર.
ખૂબ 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 ધન્યવાદ.
Thank you. Aim Achievers આજે જ લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલતા નહીં, તેનાથી તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે.
હા, આની એના મૂકી દઈએ છીએ. ન્યૂઝ ચેનલનું જે છે ને એટલા માટે આને કીધું છે.